સુરત પોલીસે 4 વર્ષથી નાસતા ફરતા આરોપીની દિલ્હીથી ધરપકડ કરી. આરોપી સૂરજ માંડલ 2020માં સગીરા પર દુષ્કર્મ આચરી ફરાર થઈ ગયો હતો. હાલ દિલ્હીના લક્ષ્મીનગરમાં સીએની ઓફિસમાં ઓફિસ બોય તરીકે નોકરી કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપીની દિલ્હીથી ધરપકડ કરી છે. મહત્વનું છે કે આરોપીએ ગોડાદરા વિસ્તારમાં રહેતી 15 વર્ષની સગીરાનું લગ્નની લાલચ આપી અપહરણ કર્યું હતું. 2 દિવસ સુધી જુદા જુદા સ્થળોએ સગીરાને લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. વિગતો મેળવીએ ધ્રુવ પાસેથી. ધ્રુવ, આ અંગે શું અપડેટ છે?
સુરતના જે ગોડાદરા વિસ્તારમાં એક 15 વર્ષની જે દીકરી હતી તેની પર દુષ્કર્મ કર્યું હતું અને આ આરોપી જે છે તે છેલ્લા 4 વર્ષથી નાસતો ફરતો હતો અને વોન્ટેડ હતો. આરોપી જે સુરજ ઉર્ફે પ્રેમ સુરેશ મંડલ જે છે તે દિલ્હી પહોંચી ચુક્યો હતો, દિલ્હી લક્ષ્મીનગર રહેતો હતો. આ અંગેની બાતમી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીને પકડવા દિલ્હી સુધી પહોંચી હતી અને દિલ્હીથી છેલ્લા 4 વર્ષથી આ નાસતો ફરતો દુષ્કર્મ આરોપીને ઝડપી લાવી છે અને તેને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ ધ્રુવ, આભાર જાણકારી આપવા બદલ.